ખેડાના વડતાલમાં ત્રણસો વીઘા સરકારી જમીનના વિવાદ અંગે નિર્ણય. જમીનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર, તબદલી નહીં કરવા માટે હુકમ આપવામાં આવ્યો છે. આખરી નિકાલ ન થાય ત્યાં સુધી જિલ્લા કલેક્ટરે સ્ટે મૂકી દીધો છે. સરકારી જમીનનો દસ્તાવેજ થયા બાદ સર્જાયો હતો વિવાદ. ભૂગર્ભ ગટર પમ્પિંગ સ્ટેશન માટે ઓગણીસો સિત્યાસીમાં કરાયું હતું જમીન સંપાદન. અધિકારીઓ સાથે મિલીભગતથી ભૂમાફિયાઓએ જમીન હડપ્યાનો સરપંચનો આક્ષેપ છે.
ઈ ધરા ઈ ધરા કેન્દ્રની અંદર સબ રજિસ્ટરને કોઈને ખબર નહીં હોય કે આટલા આટલા હાથ બારના નામ આવે છે, તે કોઈને બોલાયા વગર એમને એમની જાતે મન ફાવે તેમ બધા અધિકારીઓ ભેગા થઈ મિલીભગત હોવાથી આ દસ્તાવેજ કરી લીધો. કોઈને જાણ નહીં કરીએ. અમારા વડતાલના જે મૂળ કબજાવાળાને કોઈ જાણ જ નથી કરી અને દસ્તાવેજ કરી આપનારને, ગજરાબેનને, વર્ષાબેનને ખૂબ સજા થવી જોઈએ અને જેને લેનારને પણ ખૂબ સજા થવી જોઈએ. ભાનુભાઈ આવા જમીનના ખૂબ કૌભાંડ કરે છે, ગરીબોની લોકોની છેતરપિંડી કરી ગમે તે જગ્યા પર જમીન હડપ કરી લે છે. એવું સમજે છે કે અમે ગમે તો આવી નડિયાદની અંદર મન ફાવે તો ગમે તે પર કબજો કરી લે છે અને અમને ધમકી આલે છે.
એની અંદર ભાનુભાઈ જોધાભાઈ ભરવાડ નામનો કોઈ વ્યક્તિ શખ્સ બિલોદરાનો, એણે એની અંદર મારો બોગસ મારું બોગસ બાનાખત છે એવી રીતની તકરારી દાખલ કરેલી અને એની અંદર એ તકરારી દાખલ થયેલી જે પાછળથી પ્રમાણિત થયેલી. અને આ અત્યારે જે જમીન પર ઊભા છે એની ઉપર આ ભાનુની પત્ની રામુબેન જોધાભાઈ જોધાભાઈ ભરવાડ, તે ભાનુભાઈ જોધાભાઈ ભરવાડની પત્ની, એણે અઢાર ગુઠાનો દસ્તાવેજ કર્યો છે અઢાર લાખ રૂપિયાની જંત્રીથી, અને એ લોકોએ આ જમીન આ અહીંયા આગળ વેચાણ વેચાણ રાખી છે સર.
થયા હોય તો અરજી આપવામાં આવશે તો તપાસ કરીશું.
દસ્તાવેજ કયા આધારે થયો?
દસ્તાવેજ માટેના રૂલ્સ રેગ્યુલેશન્સ છે, એ પ્રમાણે દસ્તાવેજ કરવામાં આવે. એવી હું એવું નથી કહેતો, હું દસ્તાવેજ જોઉં તો મને ખબર પડે કે દસ્તાવેજમાં શું છે ને કેમ.